ચાલો, આપણી વર્કશીટ બત્રીસ છે ને, એ આપણે એના માટે આપણી એક સરસ મજાની વાર્તા છે, ચતુર કાગડો. આપણે અગાઉ કીધેલી છે, પણ કદાચ તમે ભૂલી ગયા હશો. તો એક કાગડો હતો. ઉનાળાના દિવસોમાં ઉડતો ઉડતો તે ખૂબ દૂર નીકળી ગયો. એવામાં એને ખૂબ જ તરસ લાગી. તરસમાં એનો કંઠ સુકાવા લાગ્યો. આજુબાજુ કોઈ નદી કે તળાવ હતું નહીં. પાણીની શોધમાં તે આમ તેમ ભટકવા માંડ્યો. ઘણી શોધ કરી છતાં એને ક્યાંય પાણી મળ્યું નહીં. અચાનક એની નજર એક કોઠી પર પડી. તેના આનંદનો પાર રહ્યો નહીં. ઝડપથી તે કોઠી પાસે પહોંચી ગયો અને તેને થયું કે મને મહેનતનું ફળ મળ્યું ખરું. જુઓ તો, કોઠીમાં તો પાણી હતું, પણ ઠીક ઠીક નીચે હતું. તરસ્યા કાગડાને પાણી પીવા ડોક લંબાવી, પણ એની ચાંચ પાણી સુધી પહોંચી નહીં. પાણી પીવા તેણે ઘણી મહેનત કરી, ખૂબ ઊંચો નીચો થયો, પણ બધી મહેનત નકામી. પણ તે હિંમત ન હાર્યો. ખંતથી એણે કામ લેવાનું નક્કી કર્યું. કોઈ પણ યુક્તિ કરી અને તરસ છીપાવવાનો એણે વિચાર કર્યો. તે ચતુર હતો. તેણે આજુબાજુ ભાઈ નજર કરી તો બાજુમાં કાંકરાનો ઢગલો પડેલો હતો. તે જોઈ અને મનમાં હરખાયો અને તેને એક યુક્તિ સૂઝી ગઈ. જોકે એમાં ઘણી ધીરજ અને મહેનતની જરૂર હતી. તરસે મરવા કરતાં મહેનત કરવી સારી, આમ વિચારી અને એણે ઢગલામાંથી ચાંચથી કાંકરા ઉપાડ્યા અને વારા ફરતી એક પછી એક, એક પછી એક કાંકરાને એણે કોઠીમાં નાખ્યા. વારા ફરતી ભાઈ કાંકરા એક પછી એક ઉડી ઉડી અને નાખવા લાગ્યો. હવે કોઠીમાં નાખ્યા એટલે કોઠીમાં જેમ જેમ કાંકરા પડતા ગયા તેમ તેમ કોઠીનું પાણી શું થયું? ઊંચે આવતું ગયું, ઉપર આવતું ગયું અને પાણી છેક કાંઠા સુધી ઉપર આવી ગયું. ત્યાં સુધી એણે કાંકરા નાખ્યા. પછી તો ભાઈ કાગડાએ ચાંચ બોળી અને ધરાઈને પાણી પીધું. પેટ ભરીને પાણી પી અને ખુશ થતો થતો કાગડો પાછો પોતાના મુકામ તરફ ઉડી ગયો. તો જ્યાં ચતુરાઈ અને મહેનત બંને જો સાથે હોય તો ગમે તેટલું અઘરું કામ હોય તો પણ તે કામ સહેલું બની જતું હોય છે. બરાબર? તો હવે આપણે જે આપણું આ સંપુટ છે, એ સંપુટની અંદર જે ચિત્ર છે એની અંદર તમે જુઓ કે ચાર ચિત્ર આપ્યા છે. તો આપણી વાર્તા મુજબ આમાંથી પહેલું ચિત્ર કયું ગણાશે?
બોલો તો કયું કરા ગણાશે બેન? હે, કયું ગણાશે? બરાબર છે. પછી બીજું ચિત્ર કયું ગણાશે? બોલો બેન, નવ્યા બેન તમે. સરસ, બીજું ઈ ગણાશે. પછી ત્રીજું ચિત્ર કયું ગણાશે? જુઓ બે ઓલા કુંજા જુઓ બરાબર પેલા. હે, બરાબર છે કુંજભાઈ. આ ચિત્ર ત્રીજું ગણાશે, કારણ કે જો કુંજ કુંજો હજી અધૂરો છે. અને પછી સૌથી છેલ્લું ચોથું ચિત્ર જુઓ, એમાં શું કરે છે? કાગડાભાઈ પાણી પીવે છે. છેલ્લે ધરાઈને પાણી પીધું એમ વાર્તામાં આવ્યું કે નહીં? એટલે એ છેલ્લું ચિત્ર છે જયવીરભાઈ, બરાબર? તો યાદ રહી ગયું? ઊંધો ક્રમ છે આમાં, આમ કરીને આમ ચિત્રનો, પેલું આ, પછી આ, પછી આ અને પછી આ. બરાબર? ચાલો, સરસ.